ઠાકર મંદિરમાં ઝાલર અંબાઈ નહીં તોય હું વગાડવાને જાતો. ઠાકર મંદિરમાં ઝાલર અંબાઈ નહીં તોય હું વગાડવાને જાતો, પણ આજે થઈ ગયો હું એટલો મોટો કે મંદિરમાંય હું નથી સમાતો. એ બાળપણ જેમાં નાનકડા હોય, ન મોબાઈલ હતા, ન ટેકનોલોજી હતી, ન એટલો રૂપિયો હતો, મંદિરે જાય, ઢોલ નગારા વગાડે, ઝાલર વગાડે, એ શું આનંદ હતો. ઝાલર પાસે પહોંચાતું નહીં તો પણ એ બાળકો જાતા, ખૂબ આનંદ કરતા. અને આજે તો એટલો મોટો માણસ થઈ ગયો છે, ફોર વ્હીલોમાંથી નીચે ઉતરે તો પણ મંદિરમાં જવાનો સમય નથી. એટલા માટે આમાં એમ કહ્યું કે એટલો થઈ ગયો છું મોટો કે મંદિરમાંય હું નથી સમાતો. એ મંદિરમાં ન સમાય એટલે શરીરની વાત નથી, પણ અહીંયા મનની વાત છે કે એને મનમાં મંદિર બેસતું નથી, એનું એનું મન છે એ મંદિરમાં પહોંચતું નથી, એનું મન છે એ મંદિરમાં લાગતું નથી, એનું મન છે એ સંસ્કૃતિમાં જોડાતું નથી. એટલે થઈ ગયો હું એટલો મોટો કે મંદિરમાં હું નથી સમાતો.